તો વાત કરીએ ભરૂચની, તો ભરૂચના જંબુસરમાં તોફાની પવન સાથે વરસાદ જોવા મળ્યો હતો, જ્યાં વરસાદમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. મકાનના પતરા ઉડીને અન્ય વ્યક્તિના મકાનો ઉપર પડ્યા હતા, ત્યારે પતરા ઉડીને ઉપર પડતા મકાનને પણ મોટું નુકસાન થયું છે. ત્યારે જંબુસર તાલુકામાં ભારે પવન સાથે વાવાઝોડાની અસર જોવા મળી હતી. હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી અને જે આગાહી કરવામાં આવતા જ વરસાદી માહોલ જોવા મળ્યો હતો, ત્યારે મકાનના પતરા ઉડવાની ઘટના બની હતી. પતરા ઉડીને અન્ય મકાનો ઉપર પડતા જ મોટું નુકસાન થયું હતું. ત્યારે જંબુસર તાલુકામાં ભારે પવન સાથે વાવાઝોડાની અસર જોવા મળી. તો જંબુસરમાં તોફાની પવન.
સામેવાળા આશીફભાઈ ગણપતભાઈ તથા સીટુભાઈ મોહનભાઈનું મકાન ઉરવાથી મારા ઘરની ઉપર પરેલું છે અને અત્યારે ઉપર છે જ, અને મારા ઘરનો મોભ ભાગી ગયેલો છે, રાવટર તૂટી ગયેલા છે, નારો ભાગી ગયેલી છે, આખી રાત ઉજાગરા કરી પાણી વેવેલું છે. અને હું આપણા જે કમમંત્રી છે, તલાટી કમમંત્રી, એમને મેં રાતે રાતે જોન કરેલી છે અને મેં એવું કીધેલું કે મામલેદાર ટીડીઓ સાહેબને જાણ કરશો અને આ નુકસાન મને વળતર મળવા પાત્ર છે. સામેવાળા આશીફભાઈ ગણપતભાઈ તથા સીટુભાઈ મોહનભાઈનું મકાન ઉરવાથી મારા ઘરની ઉપર પરેલું છે અને અત્યારે ઉપર છે જ, અને મારા ઘરનો મોભ ભાગી ગયેલો છે, રાવટર તૂટી ગયેલા છે, નારો ભાગી ગયેલી છે, આખી રાત ઉજાગરા કરી પાણી વેવેલું છે. અને હું આપણા જે કમમંત્રી છે, તલાટી કમમંત્રી, એમને મેં રાતે રાતે જોન કરેલી છે અને મેં એવું કીધેલું કે મામલેદાર ટીડીઓ સાહેબને જાણ કર.